નમસ્કાર. મારી બાયડ વિધાનસભા એટલે કે તમામ નાગરિકોને સારા સમાચાર છે. મેં અગાઉ સાતમા મહિનામાં માન્ય મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો હતો, એ પછી પણ ફોર લેન માટેની રજૂઆત કરી હતી. આનંદની વાત એ છે કે 1926 કરોડ રૂપિયા મંજૂર કર્યા અને બજેટની અંદર એની જોગવાઈ કરી, તે બદલ માન્ય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું છું. એમાં સહકાર મારા સાબરકાંઠા સાંસદનો પણ સહકાર રહ્યો છે, તેમનો પણ આભાર માનું છું. સાથે મહીસાગરના ધારાસભ્યોથી લઈને તમામ લોકોએ મદદરૂપ થયા હતા અને આ રજૂઆત માનનીય મુખ્યમંત્રીશ્રીને કરતા એમણે બજેટની અંદર 1926 કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે, તે બદલ એમનો હું દિલથી આભાર માનું છું. આનાથી બાયડ અને મહીસાગરથી લઈને ઝાલોદ સુધીનો, લુણાવાડા ઝાલોદ સુધીના તમામ નાગરિકોને ખૂબ મોટા પ્રમાણમાં ફાયદો થશે, ધંધાકીય ફાયદો થશે. કોરિડોર બને એટલે ખૂબ આનંદની વાત છે. ફોર લેન બની જાય અને ભલે ફેસ વાઇઝ એને બનવાના હોય, પરંતુ જે વર્ષોથી વિકાસના કામમાં વંચિત હતા અને ક્યાંક ને ક્યાંક રજૂઆતો હતી અને એ રજૂઆતોનો હવે અંત આવ્યો છે, તે બદલ માન્ય મુખ્યમંત્રીશ્રી, માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબનો હું દિલથી આભાર માનું છું કે મારા વિસ્તારને અવર જવર માટે કોરિડોર 1926 કરોડ રૂપિયાનો જે મંજૂર કર્યો છે તેમનો ખૂબ દિલથી આભાર. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. નમસ્કાર.